અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત ડીસાની પોલીસ લાઇન ખાતે અક્ષત કળશ પૂજા કાર્યક્રમ અંતર્ગત મહાઆરતી યોજાઈ. અયોધ્યામાં ભગવાન શ્રી રામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત ડીસાની પોલીસ લાઇન ખાતે અક્ષત કળશ પૂજા કાર્યક્રમ અંતર્ગત મહાઆરતી યોજાઈ. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કર્મીઓએ ભગવાન શ્રી રામની આરતી કરીને વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં બનેલ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ જાન્યુઆરી યોજાનાર છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને આ મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો. લોકો આ પ્રસંગને ભવ્ય રીતે ઉજવવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે આ મહોત્સવના આમંત્રણ માટે અયોધ્યાથી સમગ્ર દેશના શહેર અને ગામડે અક્ષત કળશ અને આમંત્રણ પત્રિકા પહોંચાડવામાં આવી રહી છે. ડીસા પોલીસ લાઇન ખાતે પણ આજે અક્ષત કળશ અને આમંત્રણ પત્રિકા પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કર્યા બાદ મહાઆરતી યોજાઈ. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા સહિત શહેર અને તાલુકાના પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન શ્રી રામની મહાઆરતી ઉતારી હતી અને બનાસકાંઠા જિલ્લામાં પણ સુખી શાંતિ રહે તેમજ વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત પોલીસ કર્મચારીઓએ આગામી બાર જાન્યુઆરીથી શરૂ થનાર ભગવાન શ્રી રામ મંદિરના પુનર્પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન દરેક ઘરે તેની ઉજવણી થાય તે માટે લોકોને અપીલ કરી હતી.